આગામી મહિને વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએમાં યોજાનાર ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ટીમ india નવી જર્સીમાં જોવા મળશે. ટીમના સત્તાવાર કિટ સ્પોન્સર એડિડાસે સોમવારે સોશિયલ મીડિયાથી નવી જર્સી બહાર પાડી છે. ક્રિકેટ ન્યૂઝીલેન્ડે ગયા સોમવારે તેના પંદર સભ્યોની ટીમની જાહેરાત કર્યા બાદ મેન્સના ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે તેની જર્સીનું અનાવરણ કર્યું છે. તો ન્યૂઝીલેન્ડે વર્ષ ઓગણીસો નવ્વાણુંના વર્લ્ડ કપથી પ્રેરિત વાદળી જર્સી લોન્ચ કરી હતી. નવી ડિઝાઇન કરેલી જર્સી વાદળી રંગની છે. આની સાથે ઓરેન્જ કલરનું કોમ્બિનેશન છે. તે જ સમયે વી આકારના કોલર પર તિરંગો છે. એડિડાસે લોન્ચનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. વિડીયોમાં કેપ્ટન રોહિત શર્માની સાથે કુલદીપ યાદવ અને રવિન્દ્ર જાડેજાને પણ બતાવવામાં આવ્યા હતા. તો આ વીડિયો ધર્મશાલાના એચપીસીએ સ્ટેડિયમનો છે. તો બીજી તરફ ઓસ્ટ્રેલિયા વર્લ્ડ કપ માટે ગ્રીન જર્સી લોન્ચ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.